Hello everyone, welcome to Cricketpura YouTube channel. આજે આપણે વાત કરવાના છે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડની જે ફર્સ્ટ ઓડીઆઈ મેચ રમે એના વિશે થોડી થોડી ઘણી ચર્ચા કરવાના છે. જી, આ મેચ આપણે આરામથી જીતી તો ગયા છે, પણ અહીંયા વાત કરીશું થોડી ઘણી કે આપણા ઇન્ડિયાના જે કેપ્ટન છે એમને કોઈ યાદ કરાવો કે બહુ શક્તિશાળી છે, બહુ મહાન ખેલાડી છે, એક હિટમેન તરીકે જાણીતા છે. જેમ હનુમાન દાદા એમની શક્તિઓ ભૂલી ગયા હતા અને એમને કોઈ યાદ કરાવ્યું કે તમે બહુ મહાશક્તિશાળી છો, તમારા માટે કશું અસંભવ નથી, એવી જ રીતે આપણા ઇન્ડિયાના કેપ્ટનને કોઈ યાર યાદ કરાવો કે તમારું ફોર્મ પાછું લાવો, કારણ કે વન ડે સિરીઝ હોય કે ટેસ્ટ સિરીઝ હોય એમનું ફોર્મ ડાઉન ચાલી રહ્યું છે. આશા છે કે ચેમ્પિયન ટ્રોફી સુધી એમનું ફોર્મ પાછું આવી જાય. જી, હવે અહીંયા શરૂઆતથી શરૂ કરીએ તો જોસ બટલરે ટોસ જીતીને બેટિંગ લેવાનો નિર્ણય કર્યો અને સારો નિર્ણય કર્યો, કારણ કે જે પહેલી પાર્ટનરશિપ થઈ સોલ્ટ અને ડકેટ વચ્ચે ખૂબ સારી થઈ રહી હતી, સારું બંને રમી રહ્યા હતા. પણ અહીંયા શ્રેયસ અય્યરે જે થ્રો માર્યો અને આઉટ થઈ ગયા સોલ્ટ, એના લીધે ઇંગ્લેન્ડની ધડાધડ વિકેટો પડવાની શરૂઆત થઈ ગઈ. જી હા, પછી વાત કરું તો ઇંગ્લેન્ડ તરફથી સૌથી વધારે રન જોસ બટલરે એટલે કે એમના કેપ્ટને માર્યા બાવન રન. જી હા, અને બીજા બધા ખેલાડીઓ મારીને ટોટલ આપણને બસો અડતાલીસ રનનું ટાર્ગેટ આપ્યું. આપણી ઇન્ડિયાની બોલિંગની વાત કરું તો હર્ષિત રાણાએ ત્રણ વિકેટ લીધી, જાડેજાએ પણ ત્રણ વિકેટ લીધી અને બીજા બધા ખેલાડીઓ પણ એક એક વિકેટ લીધી અને હાર્દિક પંડ્યાને એક વિકેટ નથી મળી. જી હા, એકેય વિકેટ નથી મળી. અહીંયા વાત કરું હર્ષિત રાણાની થોડી ઘણી તો એમની જ્યારે ટેસ્ટમાં, વનડેમાં અને ટી ટ્વેન્ટીમાં એમણે ડેબ્યુ કર્યું ત્યારે ત્રણ ત્રણ વિકેટો લીધેલી છે, એટલે એક આ એક રેકોર્ડ થઈ ગયો છે એમના નામે કે પહેલો એવો ખેલાડી હશે કે જેણે ત્રણ ત્રણ વિકેટ ત્રણેય ફોર્મેટમાં લીધેલી છે. જી હા, અને જાડેજા પણ એમની સાઇન બતાવી રહ્યા, એટલે કે ધાર બતાવી રહ્યા હતા કે જોરદાર બોલિંગનું પરફોર્મન્સ આપી રહ્યા હતા. હવે આપણી વારી આવે છે અને બસો ઓગણપચાસ રનનું આપણને ટાર્ગેટ મળેલું હોય છે. યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્મા ઓપનિંગમાં આવે છે, પણ અહીંયા યશસ્વી જયસ્વાલ બહારના બોલો પર એમને તકલીફ અનુભવાતી હતી કે પછી એમને રમવામાં મુશ્કેલી થતી હતી એવું આપણને ચોખ્ખું દેખાઈ રહ્યું હતું અને એમાં મને લાગી જ રહ્યું હતું કે આ વિકેટ પડવાની છે, કારણ કે પહેલી મેચ છે એટલે થોડું પ્રેશર તો રહેવાનું, થોડું ટેન્શન તો રહેવાનું, એટલે આઉટ થઈ જાય છે. સાથે સાથે આપણે કેપ્ટન પણ ખોટો શોટ રમે છે અને આઉટ થઈ જાય છે. પછી શ્રેયસ અય્યર અને શુભમન ગિલ આવે છે, એટલે કે આપણા વાઇસ કેપ્ટન આવે છે. હવે બંનેની જોડી બહુ મસ્ત પાર્ટનરશિપ કરે છે. અહીંયા શ્રેયસ અય્યરની વાત કરું તો એમને કોઈ યાદ કરાવવાની જરૂર હતી કે ભાઈ આપણે ટી ટ્વેન્ટી મેચ નથી રમતા, આપણે વન ડે રમી રહ્યા છે. એમની જે જે સ્ટ્રાઇક રેટ છે કે પછી જે શોર્ટ સિલેક્શન હતા યાર જોરદાર છે. જે કમબેક હોય તો આવો કહી શકાય, કારણ કે ઘણા ટાઈમ પછી ઇન્ડિયન ટીમમાં જોવા મળી રહ્યા છે. એમનું બધું આઈસીસીમાંથી પણ એમને ના બાદ કરી દેવામાં આવ્યા હતા, પણ એમનું પરફોર્મન્સ હતું એ જોરદાર હતું, કારણ કે શોર્ટ સિલેક્શન પણ બહુ જોરદાર હતા. બધા શોટ જોવાની આપણને મજા આવી હતી. અહીંયા ઓગણસાઠ રને શ્રેયસ અય્યર આઉટ થઈ જાય છે અને અક્ષર પટેલ આવે છે. અક્ષર પટેલનું પણ બેટિંગ બહુ જોરદાર છે, બાવન રન માર્યા અને શુભમન ગિલ સિત્યાસી રન સૌથી વધારે રન આપણા તરફથી મારે છે. પણ અહીંયા હાર્દિક પંડ્યા આવે છે, જ્યારે અક્ષર પટેલની વિકેટ પડે છે ત્યારે સિક્સ મારી દેશે. જી હા, સિક્સની I think એ જ સિચ્યુએશનમાં કંઈ જરૂર નથી એવું લાગી રહ્યું હતું, કારણ કે શુભમન ગિલની સદી પૂરી થવામાં બહુ રન નહોતા ખૂટતા અને ઇન્ડિયાને જીતવામાં બહુ રન નહોતા ખૂટતા. ત્યારે જે સિક્સ મારે છે ત્યારે શુભમન ગિલનો તમે ચહેરો જોઈ શકો છો એ ટાઈમે જો તમે મેચ જોઈ હોય તો. હવે હાર્દિક પંડ્યા જાણી જોઈને ટ્રોલ થવાની કોશિશ કેમ કરે છે એ ખબર નથી પડતી. મારા મુતાબિક તો ઠીક છે, હવે ચાલ્યા કરે. પણ અહીંયા જે ફેન્સ છે કે પછી એમના હેટર્સ છે એમને ટ્રોલ કરી રહ્યા છે. જી હા, હાર્દિક પંડ્યા એવા ખેલાડી છે જેમને કોઈક ટાઈમ પ્રેમ કરે છે, કોઈક ટાઈમ એમને હેટ કરે છે, એવું થઈ રહ્યું છે. બાકી આપણે મેચ જીતી ગયા છે. અહીંયા રાહુલનું પણ ફોર્મ થોડું એમ કહી શકાય કે એમને પાછળ નીચલા ક્રમે મોકલવામાં આવે એટલે કદાચ એ બેટિંગ ના કરી શકે. પણ જોઈએ, રાહુલ, યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્માએ બહુ ઓછા રન બનાવ્યા છે, એટલે કે એમ કહી શકાય કે રન જ નથી બનાવ્યા. ચેમ્પિયન ટ્રોફી સુધી આખી ટીમ આપણી બેલેન્સ થઈ જાય એવું આપણે ઈચ્છતા હશે અને ઈચ્છીએ છીએ અને આપણે પછી ચેમ્પિયન ટ્રોફી જીતીએ. બાકી ઓવરઓલ સારી મેચ થઈ, જોવાની મજા આવી. બાકી તમારું કમેન્ટ સેક્શનમાં મંતવ્ય જણાવો. ગુજરાતીમાં ક્રિકેટની વાતો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોતા હોય તો ફોલો કરો. બાકી મળીએ કંઈક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.